સુરતના આકાશમાં વિદેશી પતંગોની ઉડાન, પચીસ જેટલા વિદેશી સહિત ચોણું પતંગબાજો દ્વારા પતંગના કરતબ. સુરતની શાન ગણાતી તાપી નદીના કિનારે આજે એક અદભુત દ્રશ્યો જોવા મળ્યા છે. અડાજણ સ્થિત રિવરફ્રન્ટ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. અહીં દેશ-વિદેશના પતંગબાજોએ ભાગ લઈ પતંગના કરતબો દેખાડ્યા છે. આ આયોજન સુરત મહાનગરપાલિકા, જિલ્લા વહીવટી તંત્ર અને ગુજરાત પ્રવાસન વિભાગના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યું છે. રાજ્ય સરકારના પ્રવાસન વિભાગ દ્વારા ગુજરાતની સંસ્કૃતિ અને ઉત્તરાયણના પર્વને વૈશ્વિક ફલક પર લઈ જવાના પ્રયાસરૂપે સુરતમાં આ ભવ્ય પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવ્યું છે. ઉદ્ઘાટન પ્રસંગે અનેક મહાનુભાવો અને રમતવીરોએ હાજરી આપી હતી. આ વર્ષે સુરતના મહેમાન બનવા માટે દેશ અને દુનિયાના ખૂણેખૂણેથી પતંગબાજો ઉમટી પડ્યા છે. કુલ ચોણું જેટલા પતંગબાજો આ મહોત્સવમાં ભાગ લઈ રહ્યા છે. જેમાં ખાસ કરીને પચીસ જેટલા વિદેશી પતંગબાજોએ આકર્ષણ જમાવ્યું છે. ફ્રાન્સ, આર્જેન્ટિના, કેનેડા અને સિંગાપોર જેવા દેશોના પતંગબાજો પોતાની સાથે અનોખા અને વિશાળકાય પતંગો લઈને આવ્યા છે. માત્ર વિદેશી જ નહીં, પરંતુ ભારતના વિવિધ રાજ્યોમાંથી પણ વીસ જેટલા પતંગબાજો સુરત આવ્યા છે. કર્ણાટક, મહારાષ્ટ્ર, કેરળ અને પંજાબના પતંગબાજોએ પોતાની પરંપરાગત શૈલીના પતંગો ઉડાવીને લોકોના દિલ જીતી લીધા હતા. આ ઉપરાંત ગુજરાતના ઓગણત્રીસ સ્થાનિક પતંગબાજોએ પણ પોતાની અદભુત પતંગબાજીના કૌશલ્યથી સાબિત કરી દીધું કે પતંગબાજીમાં ગુજરાતીઓનો કોઈ જોટો નથી. આ વખતે આકાશમાં માત્ર ચોરસ પતંગો જ નહીં, પણ વિવિધ થીમ આધારિત પતંગો જોવા મળ્યા હતા. દરિયાઈ જીવો, કાર્ટૂન કેરેક્ટર્સ, પર્યાવરણ બચાવોના સંદેશા અને ભારતીય સંસ્કૃતિને પ્રદર્શિત કરતા વિશાળ ઇન્ફ્લેટેબલ પતંગોએ આકાશમાં જાદુઈ માહોલ સર્જ્યો હતો. કેટલાક પતંગો તો ત્રીસથી પચાસ ફૂટ જેટલા વિશાળ હતા. રિપોર્ટર ચેતન તરી, સુરત.
સુરતમાં અને તમે અહીંયા આગળ પતંગ ચગાવવાના ઉ- એમાં આવ્યા છો?
સોની વડિયા.
ઓકે, આ શું લાવ્યા છો તમે?
આ હેન્ડમેડ પતંગ છે sir.
Okay, thank you sir. Sir, આપ ક્યાંથી છો?
સુરતથી.
સુરતમાં ક્યાંથી છો?
સુરતમાં હું છું અલથાણ.
ઓકે, અને પ- પતંગ ઉત્સવમાં કેવી મજા આવે છે તમને?
બહુ મજા આવે.
ચાલો, thank you sir.